નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાની એલસીબી પોલીસે જગાણા નજીક આવેલી મારુતિ હોટેલ પાસેથી મોટી કામગીરી કરી છે. પોલીસે રાજસ્થાન પાસેની ટ્રક નંબર RJ 19 GJ 0103માંથી 1.52 કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રકમાંથી કુલ 26,460 બોટલ દારૂ અને બિયર ટન જપ્ત કર્યા છે, જેની કિંમત રૂપિયા 1.17 કરોડ છે. આ ઉપરાંત મોબાઈલ ફોન અને ટ્રક મળીને કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા 1 કરોડ 52 લાખ થાય છે. પાલનપુરની મોટી સંખ્યામાં મોડી રાત્રે એક જ્વેલર્સની દુકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં દુકાનદારે રહેલા તમામ દાગીના અને અન્ય સામાન આગની લપેટમાં આવી જતા બળીને ખાખ થઈ ગયા છે. આગની જાણ થતાં જ પાલનપુર નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. જો કે ત્યાં સુધીમાં દુકાનમાં રહેલી કિંમતી વસ્તુઓ મોટું નુકસાન પહોંચ્યું છે. આ ઘટનાને કારણે દુકાનના માલિકને મોટું આર્થિક નુકસાન થયું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સ્થાનિક પોલીસે ઘટનાની નોંધ લઈને વધુ તપાસ હાથ ધરી છે. 7 સપ્ટેમ્બરના રોજ રવિવારે ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. 2025માં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે. આ પછી 21 સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે ભારતમાં નહીં દેખાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગ્રહણના સમયગાળા પ્રમાણે પહેલા સૂતક કાળમાં અને ગ્રહણ દરમિયાન મંદિરો બંધ રાખવામાં આવે છે. આ કારણે ગુજરાતના મોટાભાગના સુપ્રસિદ્ધ મંદિરો બપોર પછી દર્શનાર્થીઓ માટે બંધ રહેશે. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સરહદી વિસ્તારમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીની વાતાવરણ છવાયું છે. દિવસભરના બફારા બાદ વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદથી ચોમાસુ પાકને ફાયદો થવાની આશા છે. વાવ તાલુકાના ચોથા નેસડા, તળાવ, રાછેણા અને લોદ્રાણી સહિતના ગામોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે પોર્ટ પર LC 3 signal જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેર અને જિલ્લાની તમામ શાળાઓમાં આજે રજા જાહેર કરાઈ છે. ગતરોજ પડેલા વરસાદ, નદીઓમાં પાણીનો વધારો અને આજની ભારે વરસાદની આગાહીના પગલે વડોદરા કલેક્ટરે નિર્ણય કર્યો છે. કેજીથી લઈને ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓને માટે રજા જાહેર કરાઈ છે. બનાસકાંઠા જિલ્લાના વરસાદનું આગમન થયું છે. છેલ્લા 3-4 દિવસથી વરસાદી માહોલ જામ્યો હતો, જે બાદ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ નોંધાયો છે. બનાસકાંઠામાં છેલ્લા 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો વાવમાં 10.0 inch, Tharad 00 inch, Dhanera 12 inch, Dantiwada 6 inch, Amirgadh 00, Danta 00, Vadgam 00, Palanpur અને deesa 00, diyodar 14 inch, bhabhar 9 inch, kankrej 2 inch, lakhni 0.0, suigam 0.1 inch. પાલનપુરથી અંબાજી પહોંચવા માટે સામાન્ય રીતે 2 કલાક જેટલો સમય લાગે છે, પરંતુ આજે અતિભારે ભીડને કારણે 6 કલાકનો સમય લાગ્યો હોવાનું બિરેન્દ્ર ઉપાધ્યાયે જણાવ્યું હતું. ગોળાથી દાંતા સુધી આશરે 20 કિલોમીટરના માર્ગ પર બંને બાજુ વાહનોની બબ્બે લાઇનો લાગતા લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. પાલનપુરમાં શિક્ષક દિવસ નિમિત્તે કનુભાઈ મહેતા હોલમાં શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ યોજાયો હતો. જિલ્લા વિકાસ અધિકારીના હસ્તે જિલ્લા કક્ષાના 3 અને તાલુકા કક્ષાના 17 શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લામાં શિક્ષક દિવસ નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહનું ભવ્ય આયોજન પાલનપુરના કનુભાઈ મહેતા હોલમાં કરવામાં આવ્યું હતું. પાલનપુર, deesa, siddhpur, patan સહિતના શહેરોમાંથી હજારોની સંખ્યામાં કાર સહિતના હજારો વાહનો લઈને અંબાજી જવા માટે નીકળેલા શ્રદ્ધાળુઓના લીધે દાંતા રતનપુર માર્ગ પર કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. પદયાત્રીઓ અને વાહન ચાલકો માટે અલગ માર્ગ હોવા છતાં પોલીસ દ્વારા યોગ્ય આયોજન ન થવાથી ગાડીઓ સામસામે આવી જતા સ્થિતિ વિકટ બની ગઈ હતી. કેટલાક વાહન ચાલકો પદયાત્રિકોની લેનમાં ઘૂસી જતા પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. ભક્તોની લાઇનમાંથી રતનપુરથી દાંતા વચ્ચેના તમામ ખાલી કટમાં બેરીકેડ મૂકીને બંધ કરી દેવાતા યુટર્ન લઈ શકાય તેવી સ્થિતિ પણ ન હતી.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ડીસા શહેરમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના 1500મા જન્મદિવસની ઉજવણી ખૂબ જ ઉલ્લાસભેર કરવામાં આવી હતી. આ પ્રસંગે મુસ્લિમ સમાજ દ્વારા જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં ઠેર ઠેર કેક અને નિયાઝ શરીફનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે હિન્દુ સમાજના લોકોએ પણ જુલુસનું સ્વાગત કરી કોમી એકતાના ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ડીસાની મસ્જિદોમાં સવારથી જ નાત શરીફ અને કુરાન ખવાની કાર્યક્રમો યોજાયા હતા. થરાદ નર્મદા કેનાલમાંથી ગુરુવારે સવારે મૃતદેહ મળી આવ્યો હતો, જે ઘટનામાં જમીનના વિવાદને લઈને એક ખેડૂતે કેનાલમાં ઝંપલાવી આપઘાત કર્યો હોવાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં મૃતકના પરિવારજનોએ થરાદના જ એક શખ્સ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.